કેમ છો બધા? હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કંસાર, ગુજરાતી કંસાર રેસીપી. આવો, આ લોટ છે એક વાટકી, આ પાણી એક વાટકી અને અડધી વાટકી પાણી, એટલે દોઢ વાટકી પાણી. આ ઘી છે 3 સ્પૂન, 3 ચમચી ભરીને ઘી છે અને આ આટલું ગોળ. આવો આપણે રેસીપી કંસારની બનાવીએ. સૌથી પહેલાં આપણે કઢાઈમાં પાણી એડ કરીશું, એક વાટકીને દોઢ વાટકી. પછી એને ગરમ થવા દઈશું. પાણી આપણું ગરમ થઈ ગયું છે, એમાં આટલું ગોળ મિક્સ કરી દઈશું. હવે આપણે એમાં ઘી એડ કરીશું. આ લોટમાં 1-2 ચમચી ઘી નાખીને એને મોવી લેવું, જેનાથી પાણીમાં એડ કરતા લોટને ગઠ્ઠા ના પડે, સ્મૂથલી લોટ થઈ જાય. હવે આપણે આ ઘઉં ધીમે ધીમે એમાં એડ કરવું છે અને એને સતત હલાવતું રહેવાનું, જેનાથી ગઠ્ઠા ના પડે.
આ રેડી થઈ ગયો છે કંસાર. હવે આપણે એમાં ઉપરથી ઘી અને બુરુ ખાંડ. આ થઈ ગયો છે આપણો કંસાર રેડી. રેસીપી ગમી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. Thank you so much.